મહત્વના અપડેટ, દાંતીવાડા ડેમમાંથી છોડવામાં આવેલું પાણી ડીસાના મહાદેવિયા ગામ નજીક પહોંચ્યું. તારીખ 18/9/2025ને સાંજે છોડાયેલું પાણી હવે મહાદેવિયા ગામ સુધી પહોંચ્યું છે. નદીનું પાણી મહાદેવિયા ગામ નજીક પહોંચ્યું હોવાની વાતો વહેતી થતાં મોટી સંખ્યામાં લોકો પાણી નિહાળવા ઉમટી પડ્યા. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 949 ક્યુસેકની સામે પાણીની જાવક 1112 ક્યુસેક પાણી નદીમાં જાવક ચાલુ છે. આજે સાંજ સુધી દાંતીવાડા ડેમમાંથી છોડવામાં આવેલું પાણી ડીસાના પુલ નજીક પહોંચશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.